ભિલોડા તાલુકાના અઢેરા ગામે રેલવેની બાઉન્ડ્રીમાં સાફ સફાઈ કરતા આગ લાગી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના અઢેરા ગામે ભીષણ આગ લાગતા રેલવે લાઇનની બાજુના ખેતરમાં રેલવેના રાહદારીઓએ રેલવેની બાઉન્ડ્રીમાં સાફ સફાઈ કરતા આગ લગાડવાની ના પાડેલ શૈલેષભાઈને, તેમ છતાં લગાડેલ આગ બાજુના ખેતરમાં ભીષણ આગ ઘૂસી જતા ખેડૂતને રડવાનો વારો આવ્યો. પટેલ શૈલેષભાઈ લવજીભાઈ ખેતર માલિક પશુઓ માટે રાખેલ ઘાસચારો બળી ખાખ થઈ ગયો. આગ લાગતા જ ગ્રામ લોકોએ પાણીનો છંટકાવ કરવા માટે બાલટીઓ લઈ ટોળે ટોળા ઉમટી પડ્યા. બાલટીઓ વડે પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં આવી. 4 મહિનાથી ઘાસચારા માટે મજૂરી કરેલ પશુઓને જીવડાવવા માટે, તેમ છતાં પશુઓના મોઢામાંથી કોળિયો છીનવાઈ ગયો હતો. પટેલ શૈલેષભાઈને નુકસાન ભોગવવાનો વારો આવ્યો.
આ ખેતર આખું રેલવે વાળે ના કહેવા અગાઉ 4 દિવસ અગાઉ પણ ના કહી હતી ને આજે પણ ના કહી હતી. એ કેવા કરતો આગ મૂકી તો આ ખેતરનું આખું જાનમાલનું નુકસાન થયું. ખેતરનું ખવડાવવાનું ઘાસચારો નથી, ઘાસચારો બગડી ગયો છે. આ અત્યારે હળગવાનું ચાલુ છે.
હવારના હું ત્રણ જણા ભાઈ હતા ને મૂકી આવીશું ભાઈ, પણ અમારા આખા હેતરમાં દેવતા ભાઈ જન તું ના મેલતો અને એને આખા બે ઢગલા બળી જશે ને આખું હેતર બળજું, ત્રણ ટ્રેક્ટર લાકડો બળી જશે. અને એ પમદારે નાખી આયા, આજે નાખી આયા, હવારના હું જઈને નાખી આવીશું ના કહેવાય તો એ. અને એને આખું હેતર બળી ગયું છે અને 4 થી 5 ટ્રેક્ટર હુસેલ બળી ગયું છે. એનો જવાબ આલી દેજો અમને.
ખેડૂત આ બળી નુકસાન આવ્યું, એ નુકસાન કોણ આલે? આ બળી ગયું. 4 દાદા ગાડીએ ના પાડી હતી, આજે પણ ના પાડી હતી, તો આ લોકો મૂકી અને નહીં પડ્યા છે, તો આ જવાબ કોણ આલે છે?
કોઈ હાજર નથી, કોઈ રેલવેનો માણસ કોઈ હાજર નથી. આગ મૂકીને જતા રહ્યા છે. આખું ખેતર બગડી ગયું છે. આ બધું દેખાય છે, આ ચોફેર દેખાય છે.
આખો ટેબો આવી ગયો છે તો એ લવાતો નથી
ચારે ખૂણે વિડીયો જુઓ,
આ બધી ગોમની પબ્લિક આવી તો આગ થોડી કાબુ કરી છે.
હજી. ત્રણ મોટરે ચાલુ કરી
ચારે ખૂણે પબ્લિક હતી,
હા,
છે,
તો હેતરનો વિડીયો જુઓ કે હું દશા છે, તો માણસો શું કરીએ આમ એમ આગળનું
આ જાનમાલનું શું ખવડાવવાનું અત્યારે? ઘાસચારો બધો બળીને ખાક થઈ ગયો છે.
આ નુકસાન કોણ આલે?
અડધા ઘઉંમાં હતા એ બળી ગયા છે અંદર પુરાણ બધું. આ બધું કોણ ઊભો ઊભો કરે? એ રેલવેની જવાબદારી રહે છે, તે જવાબદારી.
ત્રણ મોટરે ચાલુ કરી દીધું છે. તાન લગન તો ઓલવાતું નથી, આખું ગામ આવી ગયું છે તો એ ઓલવાતું નથી. એનો જવાબ આલી દો ને. આવા ઢોર ન ખાવાની પૈસા શું કરવા પડી તમારે? હા, આખું હેતર બળી ગયું છે, એનો અમારે શું કરવાનું? અમે હેતરમાં આજે રોઈએ છે, તમને કોઈ ખબર નહીં પડતી? હવારના હું ના પાડી આવી હતી, એને કોઈ કશું જવાબ ના આલે, હારું ના મેલ લે દેવતા એમ કહેતા. એનો જવાબ આલી દેજો અમને અને એને રૂપિયા સુકવી દેજો ને ઢોરાને શું નાખવાનું અમારા અત્યારે?
તો પેલા શોર્ટથી વિડીયો લે આગળ.
હજી તો જુઓ તમે આ હું દશા છે હજી આ હેતરની જુઓ પહેલા, આ બધાને પૂછો હજી.
બધા કા મેં થઈ ગયા તારે આ તો તોંડી જ છે મોરે મોરે.
આ તો બધું ખેતરમાં છે એવું હતું તાન ઢગલો આખો બે.
કોઈને દેખાતું જ નથી જમીન તો આ
એ
ઘનશ્યામભાઈ, તમે બોલજો, તમે બોલજો.
બોલો બોલ.
તું એ બોલ, મારે ખાસો બળી ગયો છે એમ કે.
બસ આમ જાદે, આમ જાદે, કશો જ નહીં.
ના ના.
જાદે એટલો જ હોય વિડીયો જાદે.
એટલે એટલો ઈયોને ખબર પડે ને થોડી ઈયોને કાશમ સમજી.
આ શાપ બધાના ખેતર બળી જશે, એનો જવાબ આલે, એનું રેલવે વાળાનું કોઈ કરો.
આજુબાજુ વાળા બળી ગયો છે, આજુબાજુ વાળા બળી ગયો એમ કે.
દીવાભાઈ.
ગામ જન તરીકે અમે બચાવમાં આવ્યા છીએ એમ કે.
ભાઈ, ગામના નાગરિક તરીકે હું એક વ્યક્તિ બોલું છું.
અને બચાવવા આયા છે એમ કે
અહીંયા આગળ જોવા આવ્યો તો અહીંયા આગળ તો 100 માણસો ભેગું થયું, પણ આ તો અગ્નિમાં શું હલવું ને શું મૂકવું ને કઈ રીતના શું કરવું એ કોઈ ખબર પડતી નથી, બરાબર?
કઈ ફોન ન કરે એમની એમની મેલ.
હવે આ લોકોને લગભગ 8એક વીઘાનું વાવેતર હતું, તે બધું બળી ગયું છે, સારેલું છે. ઘઉં અડધા ભેગા કરેલા હતા, ઘઉં પણ બળી ગયા છે, બરાબર? બાજુવાળા ખેતરને નુકસાન આવ્યું છે. એટલે આ લોકોને રેલવે તંત્રને ગમે તે ગમે તે જવાબ આપવાનો રહે અને ગમે તેને લોકોનું વળતર ચૂકવવાનું રહે.
રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.